આજે લોકસભામાં ગુજરાતના બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે આયુર્વેદ કોલેજ તેમજ આયુર્વેદ હોસ્પિટલમાં સ્ટાફની અછત અંગે પ્રશ્ન કર્યો હતો. તેમણે પૂછ્યું કે બનાસકાંઠાને આયુર્વેદ કોલેજ ક્યારે મળશે? આ અંગે સ્વતંત્ર પ્રભાર ધરાવતા આયુષ મંત્રી પ્રતાપરાવ જાદવે જણાવ્યું કે આ અંગે રાજ્ય માગણી મૂકે તો કેન્દ્ર સરકાર ચોક્કસપણે આ કામમાં આગળ વધશે. ઉપરાંત લોકસભામાં જળશક્તિ મંત્રી સીઆર પાટીલે જળશક્તિ વિભાગની માંગ અને અનુદાન અંગેની ચર્ચાનો જવાબ આપ્યો છે. તો રાજ્યસભામાં ગૃહ મંત્રાલયના કામકાજ અંગે ભાજપના નેતા ડોક્ટર સુધાંશુ ત્રિવેદીએ જવાબ આપ્યા હતા. લોકસભામાં જળશક્તિ મંત્રાલય, કિસાન કલ્યાણ વિભાગ વિનિયોગ વિધેયક 2025 ઉપર પણ ચર્ચા અને મતદાન થશે. તો રાજ્યસભામાં ગૃહ મંત્રાલયના કામકાજ ઉપરાંત બેન્કિંગ વિનિયોગ વિધેયક 2025 ઉપર ચર્ચા કરવામાં આવશે. તેમજ ક્રિમિનલ લો, સરોગેસી, કાર્યસ્થળે મહિલાઓની સુરક્ષા વગેરે અંગે પણ વિધેયક રજૂ કરાશે.
अभी तक आयुर्वेदिक चिकित्सा महाविद्यालय नहीं है, जिससे छात्रों को दूर तक जाना पड़ता है और उन्हें काफी कठिनाइयों का सामना करना पड़ता है। मुझे जो 3 साल का लिस्ट मिला, इसमें भी गुजरात का आयुर्वेदिक हॉस्पिटल बनाने का एक भी डिस्ट्रिक्ट का नाम नहीं है। मुझे आपके माध्यम से माननीय मंत्री जी से जानना है कि क्या मेरे संसदीय क्षेत्र बनासकांठा में आयुर्वेदिक चिकित्सा महाविद्यालय खोलने की कोई योजना है?
पहले ही यहाँ पर बता दिया है कि राज्यों के तरफ से अगर नाम के माध्यम से उनके एनुअल एक्शन प्लान में अगर डिमांड आती है तो 70 करोड़ रुपए तक की मंजूरात हम यहाँ से देते हैं कि राज्य और केंद्र सरकार के 60-40 के रेशियो में ऐसे कॉलेज वहां पर खोले जा सकते। अध्यक्ष महोदय, मैं।